ઓમ શ્રી ગણેશાય નમઃ, ઓમ શ્રી કૃષ્ણાય નમઃ, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમઃ શિવાય. આપણે સાંભળ્યું કે ઘરમાં સત્સંગ મળે તો તીર્થધામમાં જવાની કોઈ જરૂર નથી. પતિ પત્ની જો ઘરમાં સત્સંગ કરે તો ભક્તિમાં વધારો થાય છે. જીવ અને પરમાત્માના મધ્યમાં કામ છે. હવે આજની કથા સાંભળીશું. કામનો નાશ થાય તો જીવ પરમાત્માને મળે છે. વિવેકથી કામ ભોગવવો જોઈએ. માનવી એકદમ કામ છોડી શકતો નથી. ધર્મની મર્યાદાથી કામને મર્યાદિત કરો. મનને પવિત્ર રાખવા માટે લગનની જરૂર છે. સંન્યાસી કરતા ગૃહસ્થ વધુ ઉચ્ચ કોટીનો ગણાય છે. ભગવાનના અવતાર ગૃહસ્થના ઘેર થયા છે. કોઈ સંતના આશ્રમમાં પ્રભુએ અવતાર લીધો નથી. પતિ પત્ની સદાચારી હોય અને તેઓ સતત ભક્તિ કરતા હોય, નામસ્મરણ કરતા હોય તો ભગવાન તેમને ત્યાં બાળક બનીને આવવા તૈયાર થાય છે. કોઈ મૂર્ખ મનુષ્ય જેમ નટના અનેક રૂપોને જાણી શકતો નથી, તેમ કુબુદ્ધિવાળો કોઈ પણ મનુષ્ય કરતાદી કુશળતાવાળો હોય છતાં મન અને વચન વડે ભગવાનના રૂપોનો તથા નામોનો વિસ્તાર કરતા એવા જગતકર્તાની લીલાને જાણતો નથી. જ્ઞાની જ તે લીલાને જાણી શકે છે. પરંતુ જે મનુષ્ય માયા રહિત અવિચ્છિન્ન અનુકૂળતાથી ભગવાનના શુભ ચરણારવિંદના ગંધને સેવે છે, તે પુરુષ ચક્રપાણી, મહાપરાક્રમી અને પરબ્રહ્મરૂપ એવા પરમાત્માના પરમપદને ઓળખે છે. માનવ જીવનમાં છેલ્લી પરીક્ષા મરણ છે. જેનું જીવન પવિત્ર હોય છે તેનું જ મરણ મંગલમય બની શકે છે. જીવન આખું જો મરણને નજર સામે રાખીને જીવવામાં આવે તો માનવીના જીવનમાંથી ઘણા કષ્ટો અને પાપો દૂર થઈ જાય. જ્યારે ત્યારે જે આવવાનું છે તેનો ભય ન રાખો. દુનિયામાં કોઈ વસ્તુ સારી કે ખોટી નથી, પણ આ સારું છે અને આ ખોટું છે એવો વિચાર કરનારું મન જ ખરાબ છે. એટલે ખરાબ વસ્તુને સુધારવાનો પ્રયત્ન ન કરો, પણ ખરાબ મનને સુધારવાનો પ્રયત્ન કરો. લોકો કાળને ક્રૂર કહે છે, પણ કાળ તો શ્રીકૃષ્ણની વિભૂતિ છે, એ ક્રૂર નથી હોતો. કાળ તો આવતા પહેલા લોકોને અગાઉથી ચેતવણી આપે છે. દાંત પડવા લાગે, વાળ સફેદ થવા લાગે, હાથ પગ કંપવા લાગે, બોલતા જીભ થોથવાય.
ત્યારે સમજવું કે હવે કાળની ચેતવણી આવી છે. પણ આજે તો માણસે દાંતના ચોકઠા બનાવવા માંડ્યા છે, સફેદ વાળને કાળા બનાવવાના ઉપાય પણ શોધી કાઢ્યા છે. પણ એનાથી શું? જ્યાં સુધી કાળને રોકવાનો ઉપાય ન શોધાય ત્યાં સુધી બધું વ્યર્થ છે. મૃત્યુને જાણવાના બીજા ઘણા ઉપાયો શાસ્ત્રમાં બતાવ્યા છે. આકાશમાં સપ્તઋષિના તારા હોય છે, એમાં અરુંધતી નામનો એક નાનો તારો છે. આ તારો જો ન દેખાય તો સમજવું કે 12 મહિનામાં મૃત્યુ થશે. ઘીનો દીવો ઓલવાઈ જાય છે અને એની વાસ ન આવે તો સમજવું કે 10-11 મહિનામાં મૃત્યુ થશે. પોતાની છાયામાં છિદ્રો દેખાય તો 8-10 મહિનામાં મૃત્યુ સમજવું. નાસિકાનો અગ્રભાગ ન દેખાય તે મૃત્યુ સૂચવે છે. આ બધા મૃત્યુને જાણવાના લક્ષણો કહ્યા છે, પણ એમાંય એક વિશિષ્ટ લક્ષણ બતાવ્યું છે કે આપણે જે શ્વાસોચ્છ્વાસ લઈએ છીએ એમાં ઓમકારનો નાદબ્રહ્મ થાય છે. પણ જો આ નાદ ન સંભળાય તો માનજો કે 8-10 દિવસમાં મૃત્યુ થવાનું છે. ડોક્ટરના સારું થવાના આશ્વાસન ઉપર બહુ વિશ્વાસ રાખો કે ના રાખો, પણ તમે મરવાના છો કે નહીં એ જાણવું હોય તો વ્યાસજીએ બતાવેલી આ વાત ઉપર વિશ્વાસ રાખજો. કાળ હંમેશા ગાફેલ હોય તેને જ પકડે છે. સાવધાન હોય છે એને કાળ કદી કંઈ જ કરી શકતો નથી. જ્યાં ભક્તિ છે, જ્યાં નિત્ય પ્રભુ સ્મરણ થાય છે, ત્યાં કાળ આવી શકતો નથી. અંતકાળમાં જીવને યમદૂત ત્રાસ નથી આપતા, પણ ઘરની અને સંસારની અતિશય મમતા દુઃખ આપે છે. એટલા માટે જ ઋષિમુનિઓ કહે છે કે ઘરમાં રહો તો પણ સાવધ બની રહેજો. ઘરમાં રહેવું કંઈ ખોટું નથી, પણ આ ઘર સારું છે આવી મમતા કે માન્યતા રાખવી એ ખોટી છે. જ્યારે ગ્રહણ થાય છે ત્યારે દિવસ હોવા છતાં અંધારું થઈ જાય છે, તેમ અજ્ઞાનથી જ્ઞાન ઢંકાઈ જાય છે. જ્યારે જ્ઞાન અજ્ઞાનથી ઢંકાઈ જાય છે ત્યારે મનુષ્યના જ્ઞાન પ્રમાણે તેનાથી ક્રિયા થતી નથી. ભાગવતના એક એક ચરિત્રમાં વારંવાર કહેવાયું છે કે સંસાર સાગર તરવા માટે, મુક્તિ મેળવવા માટે શ્રીકૃષ્ણ પ્રભુનું ધ્યાન કરો અને જપ કરો. ભાગવતના પ્રત્યેક સ્કંદમાં જપ અને ધ્યાનની કથા આવે છે. ધ્યાન વિના પ્રભુનો સાક્ષાત્કાર થતો નથી. પ્રભુના ધ્યાનમાં તન્મય ના થાઓ તો સંસારનું ધ્યાન થશે, માટે તે છોડવાનો પ્રયત્ન કરવો જોઈએ. ધ્યાનની શરૂઆતમાં સંસાર દેખાય છે અને પ્રત્યેક સાધકને પ્રારંભમાં એવો અનુભવ થાય છે.
ધીમહી વ્યાસજી ધ્યાન કરતા કરતા બોલ્યા કે વારંવાર એક જ સ્વરૂપનું ચિંતન કરો, સર્વ દેવોનું પૂજન કરો, પણ ધ્યાન એક ઈષ્ટદેવનું જ કરો. ધ્યાન એટલે માનસ દર્શન. ભગવાનના કોઈ પણ સ્વરૂપને ઈષ્ટ માની તેનું ધ્યાન કરવું. ધ્યાન કરવાથી વૃત્તિ નિર્મળ થાય છે અને મનની શુદ્ધિ થાય છે. પ્રાતઃસ્નાન તન અને મન બંનેને શુદ્ધ કરે છે અને શક્તિઓનું પ્રદાન કરે છે. ધ્યાન માટે સવારનો બ્રાહ્મ મુહૂર્તનો સમય ખૂબ જ ઉત્તમ છે. સૂર્યોદય થયા પછી તામસ પ્રકૃતિનું જોર વધે છે. ધ્યાન કરતી વેળાએ શરીર સ્થિર રાખી અને મનને મોરલી ધરમાં પરોવીને ધ્યાન પાઠ કરો એ ઉત્તમ પાઠ. ભક્તિનો સમય સવારે 4થી 5:30 સુધીનો યોગ્ય છે. તેમાંય કોઈ પણ માનવીનું મુખ જોતા પહેલા ભક્તિ કરો. વંદન અને પૂજન બધાનું કરો, પણ ધ્યાન એકનું જ ધરો. અનેકનું ધ્યાન ધરવાથી શક્તિનો વ્યય થાય છે. કળિયુગમાં બીજી બધી ભક્તિ કરતા કીર્તન ભક્તિને સર્વશ્રેષ્ઠ ગણવામાં આવી છે. કીર્તનથી દેહશુદ્ધિ થાય છે. પ્રભુની ભક્તિ નિષ્કામ હોવી જોઈએ, તેવી જ રીતે કીર્તન પણ નિષ્કામ હોવું જોઈએ. સતત પરમાત્માનું ધ્યાન કરતા કરતા કશ્યપ અને અદિતિને ત્યાં પ્રભુ વામનજીનો જન્મ થાય છે. ગોપીઓને ઘરનું કામ કરતા કરતા પણ શ્રીકૃષ્ણના નામની સમાધિ લાગી જતી. માનવ પૈસાનું ધ્યાન બરાબર રાખે છે, પણ પ્રભુનું ધ્યાન રાખતો નથી. એટલે આપણે નાણાં ગણવા બેઠા હોઈએ ત્યારે કોઈ આવે એની ખબર પડતી નથી, પણ માળા કરવા બેઠા હોઈએ અને કોઈ આવે તો તરત જ આપણને ખબર પડી જાય છે. એટલે જ માનવીનું ધ્યાન ધનમાં છે એટલું ભજનમાં નથી. સતત ભાગવત ભગવાનનું ધ્યાન કરનારનું કલ્યાણ થાય છે. ભગવાન કહે છે કે મારા ભક્તોનું કદી અમંગલ થતું નથી. જે લોકો મારું અનન્ય ભાવે સ્મરણ અને મનન કરે છે અને મારી ભક્તિ કરે છે, તેમના યોગ અને ક્ષેમની જવાબદારી હું ઉપાડી લઉં છું. યોગ એટલે જીવનની જરૂરતોની પ્રાપ્તિ અને ક્ષેમ એટલે ભક્તોની સંભાળ અને ઉન્નતિ. ભાગવતના પ્રેમમાં મગ્ન બનનારની બધી જ ચિંતા ભગવાન પોતે જ ઉપાડી લે છે અને તેની ઉન્નતિ પણ તે જ કરે છે. પોતાનો ભક્ત જો કોઈ કારણથી કે પ્રલોભનથી સંસારના મોહમાં ફસાઈ જાય તો ભગવાન તેને પ્રેરણા આપીને તેને તેમાંથી બહાર કાઢે છે. તેની રક્ષા કરવા માટે ભગવાન સદાય તત્પર રહે છે.
ભગવાન તેના કાંટાળા માર્ગને સાફ અને સરળ કરે છે અને છેવટે કૃપાવંત થઈ પોતાનું દર્શન આપીને તેને કૃતાર્થ કરે છે. પ્રભુની કૃપાથી અને પ્રસન્નતાથી સાધારણ માણસ પણ પોતાની જાતના કલ્યાણ અર્થે પ્રભુની મદદ મેળવી શકે છે. તો પછી જે પ્રભુના પરમ ભક્તો છે તેમને માટે તો કહેવું જ શું? પ્રભુને રાત દિવસ યાદ કરનારા અને પ્રભુને પોતાના જીવનનો ધ્રુવ તારક બનાવી બેઠેલા મનુષ્યોની સંભાળ પ્રભુ ડગલે ને પગલે રાખે એમાં શી નવાઈ છે? પોતાના પરમ ભક્તોને યોગ્ય ગુરુ કે મહાપુરુષોનો મેળાપ કરાવી દેવો એ પ્રભુનું કામ છે. તમે પરમાત્માની કલ્યાણકારક કથા વારંવાર સાંભળશો ત્યારે તમને પ્રભુ પ્રત્યે પ્રેમ જાગશે અને તો જ તમારો જન્મારો સાર્થક થશે. શ્રીમદ ભાગવત પરમહંસોનો ગ્રંથ છે. પરમહંસ એટલે ભગવા કપડાં પહેરનારા સંત મહાત્માઓ નહીં, પરંતુ પરમહંસો જેવું જીવન જીવનારા અંબરીશ રાજા મહેલમાં રહીને પણ સંન્યાસી જેવું જીવન ગાળતા હતા. તેઓ એમ માનતા કે સંપત્તિ અને સ્ત્રી ભક્તિમાં બાધક નથી, પરંતુ સાધક મદદ કરતા છે. ઇન્દ્રિયો ભોગનું નહીં, પરંતુ ભક્તિ કરવાનું સાધન છે. ભગવાનમાં સતત મન પરોવી રાખવું એટલે ભક્તિ. તમે નિરંતર જે કોઈ દેવ દેવીની આરાધના કરો છો તે સદાય સર્વત્ર તમારી સાથે જ ગુપ્ત રીતે રહે છે અને સદાય તમારું રક્ષણ કરે છે. ભક્તિમાં વિઘ્ન કરે છે તે દુર્વાસના, લોકો મને માનપાન આપે તે દુર્વાસના છે. ભક્તિ માતાને જ્ઞાન અને વૈરાગ્ય નામના બે બાળકો છે. અંબરીશ રાજાને ત્યાં જ્ઞાનરૂપી સુદર્શન ચક્રનો પહેરો હતો. પરિણામે દુર્વાસનાની કૃત્યારૂપી કર્કશ વાણીની તેમના પર કોઈ અસર થઈ નહોતી. તમે કોઈ માનવીની નહીં પણ પાપની બીક રાખજો, કારણ કે પાપનું ફળ અવશ્ય ભોગવવું પડે છે. મનને સ્થિર કરવાનું પ્રબળ સાધન બ્રહ્મચર્ય છે. શક્તિના વ્યયમાં કંઈ જ સુખ નથી, પણ શક્તિનો સંચય અને સંયમ કરવામાં સુખ સમાયેલું છે. દુઃખથી ગભરાશો નહીં, તમને સુધારવા માટે ભગવાને સજા કરી છે એમ માનજો. જીવનમાં માર પડે તો જ માનવી સુધરે છે. હું ભાન ભૂલ્યો હતો એટલે સુધારવા માટે મને સજા કરી એમ માનજો. પરમાત્મા પોતાના પરમ ભક્તોને દુઃખમાં સાથ આપે છે, સુખમાં નહીં. પરમાત્મા સજા કરતી વખતે પણ દયા રાખે છે. લોકો પુણ્યનો હિસાબ રાખે છે, પરંતુ પોતે પાપ કેટલું કર્યું તેની ગણતરી રાખતા નથી.
શ્રીમંતો સારા માર્ગે ધન વાપરે તે ઠીક છે, પરંતુ પોતાના છોકરા માટે રાખીને જે વધે છે તે વાપરે છે. બહુ પૈસા કમાવવાથી કે બહુ જ ભણવાથી કોઈને પરમાત્મા મળતા નથી અને બહુ ભણેલા લોકો ચમત્કાર વિના નમસ્કાર કરતા નથી. પ્રભુ પોતાની સર્વવ્યાપકતા સાબિત કરવા માટે નૃસિંહ અવતાર રૂપે લોખંડના થાંભલામાંથી પ્રગટ થયા હતા. ભણેલું બહુ કામ આવતું નથી. જ્યાં તમારી નજર જાય ત્યાં ભગવાન છે એવો અનુભવ થયા પછી પાપ કરવાની જગ્યા જ મળતી નથી. દરેક પદાર્થમાં પરમાત્માનો વાસ છે. વ્યવહાર શુદ્ધ નહીં હોવાથી લોકોને ભક્તિમાં આનંદ આવતો નથી. સંતો માને છે કે ભક્તિ અને વ્યવહાર એક જ છે. દરેક વ્યવહારને ભક્તિમય બનાવો. સાચા વૈષ્ણવો ઘરને મંદિર બનાવે છે. લોકો જગતને સારા કપડાં બતાવે છે, પરંતુ ઠાકોરજીની સેવા ફાટેલી ગંદી પોતડી પહેરીને કરતા હોય છે. શૃંગારની પાછળ આસક્તિ ન હોય તો શૃંગાર પણ ભક્તિ છે. વેપાર કરો તે પણ ભક્તિ છે, પણ ગ્રાહકમાં પરમાત્માના સ્વરૂપનું દર્શન કરજો. વેપારી દુકાનમાં ભગવાનની છબી રાખે છે અને દીવો ધૂપ કરે છે, પરંતુ વેપાર કરતી વખતે એને ભૂલી જાય છે. વૈષ્ણવો પરમાત્માને સાથે રાખીને સૂઈ જાય છે. ફરવા જાઓ ત્યારે ઠાકોરજીને સાથે લઈ જશો તો તે પ્રભુની પરિક્રમા કરી ગણાશે. નિંદ્રા એ સમાધિ સ્થિતિ છે. નિંદ્રા આવે ત્યાં સુધી ભગવાનનું સ્મરણ કરો, એવી નિંદ્રા પણ ભક્તિ ગણાય છે. દિવાલમાં પણ પ્રભુ બિરાજેલા છે, એટલે એના પર થૂંકાય કે પાનની પિચકારી મરાય નહીં. કોઈ સંતને ગુરુ કરી લેજો. સદગુરુની કૃપા થશે તો તમારી ભક્તિ વધશે. તમે હંમેશા દિવસમાં 3 વખત સ્તુતિ કરજો. ગુરુ વગર જ્ઞાનની પ્રાપ્તિ થતી નથી. એકાગ્રપણે પ્રભુનું ધ્યાન કરો. ધ્યાન દ્વારા મનને ધ્યેયમાં સ્થિર કરી શકાય છે અને જ્યારે ધ્યાન કરનાર ધ્યેયમાં લીન બની જાય છે ત્યારે ધ્યાતા અને ધ્યેય વચ્ચેનો ભેદ હટી જાય છે. ભાગવતના પ્રથમ સ્કંદના પ્રથમ અધ્યાયમાં મંગલાચરણનો ત્રીજો શ્લોક આપેલો છે. તે સરસ અને સારવાહી છે. નિગમકલ્પતરોર્ગલિત ફલ શુકમુખાદ મૃતદ્રવ સંયુતમ પિબત ભાગવત રસમાલય.
મુર્હો રસિકા ભુવિ ભાવુકા. અર્થાત ભાગવત એ વેદરૂપી સુંદર સુવિશાળ કલ્પવૃક્ષનું પરિપક્વ સુમધુર ફળ છે. શુકના મુખનું ફળ ચાખતા જેવી રીતે વધારે સ્વાદિષ્ટ લાગે છે, તેમ શુકદેવજી સરખા મહાજ્ઞાની સંત શિરોમણીના શ્રી મુખના સંસર્ગથી એ ફળ અધિક અમૃતમય અને આસ્વાદક બની ગયું છે. એ અમૃત રસથી ભરપૂર છે. એ રસના ભંડાર જેવા ભાગવત રસનું પાન હે ભાવ ભક્તિવાળા જીવો, વારંવાર કરો. રસિકો, નિત્ય એના રસાસ્વાદનો લાભ લો અને કૃતાર્થ બનો. ધ્યાનમાં બીજા કોઈનું ચિંતન કરશો નહીં. ધ્યાન કરવું હોય તો પૂર્ણ ભાવથી શ્રીકૃષ્ણનું ધ્યાન કરો. ભગવાન શ્રીકૃષ્ણનું ધ્યાન કરવાથી મનની શુદ્ધિ થાય છે. આપણું શરીર જેટલું મલિન છે તેટલી મલિન બીજી કોઈ વસ્તુ નથી. શરીર ઉપરથી ભલે રૂડું રૂપાળું દેખાતું હોય, પરંતુ તે મળમૂત્રથી ભરેલું છે. આવા મલિન શરીરથી પરમાત્માને મળવું અશક્ય છે. એવા ગંદા શરીરથી પરમાત્માને મળી શકાય નહીં. ઠાકોરજીને મનથી મળવાનું છે, ભાવથી ધ્યાન કરવાનું છે. ધ્યાન કરતા મન ચંચળ બને ત્યારે વારંવાર પરમાત્માના નામનું કીર્તન કરો. ઊંચા સાદે પ્રભુનું કીર્તન કરો. કૃષ્ણ કીર્તનથી જગતનું વિસ્મરણ થાય છે. વૈષ્ણવો પરમાત્માને મનથી મળે છે. ધ્યાન વગર મનોમિલન થતું નથી. આજે તો લોકો શક્તિ પ્રાપ્ત કરવા ગોળી ખાય છે અને ગોળીઓ ખાવાથી કદાચ શક્તિ પ્રાપ્ત થશે તો તે ટકી થોડી રહેવાની છે. તે તો કોઈ પણ નિમિત્તે બહાર નીકળી જવાની છે. આગળની કથા પછી સાંભળીશું. તો બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.